નમસ્કાર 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 મિત્રો, કેમ છો? મજામાં? હું સચિનસિંહ પરમાર આપ સર્વનું Accurate Classesની યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. આપણે હજુ સુધી ગણિતના ઘણા બધા વિડીયો મૂકી દીધા છે આઈએમપી ના પ્રથમ પરીક્ષા માટે, અને અમે તમને રીલ્સ દ્વારા કીધું હતું કે અમે સામાજિક વિજ્ઞાનના પણ આઈએમપી પ્રશ્નો લાવીશું, બરાબર? તો આજે આપણે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો લઈને આવી ગયા છીએ, મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તમે આટલું કરી દેશો તો તમારે પરીક્ષામાં બીજું કંઈ નહીં કરવું પડે. અને હા, હેતુલક્ષી પ્રશ્નો માટે પણ આપણે ટૂંક જ સમયમાં વિડીયો લાવવાના છે, એટલે તમારે એસી માંથી એસી કઈ રીતના લાવવા એની સંપૂર્ણ તૈયારી અમે કરી દીધી છે. માત્ર તમારે વિડીયો જોવાનો છે, વિડીયો તમારે સ્કીપ કરવાનો નથી, વિડીયો દોડે દોડીને જોવાનો નથી. જો તમે આ વિડીયોને શાંતિથી જોઈ દેશો, આટલું જે અમે કહીએ છીએ એટલું કરશો તો તમારે એસી માંથી પંચોતેર માર્ક્સ સો ટકા આવશે, એની હું તમને ખાતરી આપું છું, બરાબર? તો તમે અત્યારે થંબનેલમાં જોઈ શકો છો કે અહીંયા અનિકેત સરનો પણ આપણે ફોટો મૂક્યો છે, બરાબર? તો આજે હા, અનિકેત સર છે આપણી જોડે, જે સામાજિક વિજ્ઞાન ભણાવી રહ્યા છે. છોકરાઓને ખૂબ જ મજા આવતી હોય છે ભણાવતા હોય છે ત્યારે, બરાબર? તો આપણે અનિકેત સરને ઇન્વાઇટ કરીએ કે આ આપણા લેક્ચરમાં આવે. આવો અનિકેત સર. ચલો, તો આજે આપણે એમની સાથે રહી અને પછી પ્રશ્નોનું જો સોલ્યુશન કરીશું. ચલો ચલો મિત્રો, તો જોઈએ છે આપણે ચેપ્ટર નંબર એક ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ચલો ભાઈ, અનિકેત સર પણ આપણી જોડે છે, આપણે જોઈએ છે મોસ્ટ આઈએમપી પ્રશ્નો ચેપ્ટર નંબર એક ના. ચલો, ભારતનો વારસાના અનિકેત સરે જે પ્રશ્નો આપને આપ્યા છે એ આ પ્રશ્નો છે, બરાબર? શું છે પ્રશ્નોમાં? ભારતમાં અગ્નિ એશિયામાંથી આવેલી પ્રાચીન પ્રજાનો વિગતે પરિચય આપો. એક સરસ મજાનો પ્રશ્ન કહેવાય, બરાબર? બીજો છે, આ ભારતમાં નહીં મિત્રો, ભારતમાં છે. શું છે? ભારતમાં. ચલો અહીંયા ખાલી સુધારી દઉં. ચલો એક જ મિનિટ ખાલી. હમ ચલો, શું છે ભાઈ? ભારતમાં. અહીંયા શું આવશે ખાલી? ભારતમાં, બરાબર? ભારતમાં ભારતીય સંસ્કૃતિનો વિકાસ કરનાર પ્રજાનો પરિચય આપો. અનિકેત સર માર્ગદર્શન આપશે આ બધા પ્રશ્નોનું. લો અનિકેત સર, તમે બોલો. ચલો, ત્રીજો પ્રશ્ન અનિકેત સર કહે છે તમને,
પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત. જે આ પ્રશ્નો છે એ આગળની પરીક્ષામાં તમામ પ્રશ્નો પૂછાઈ ગયેલા છે, એટલે આ પ્રશ્નો છે બધા ઇમ્પોર્ટન્ટ જ છે.
હા, એટલે તમારે આ પ્રશ્નો કરી જ લેવા જોઈએ મિત્રો, બરાબર? ચલો, ચોથો પ્રશ્ન અનિકેત સર કહે છે તમને, શું છે ભાઈ?
દ્રવિડોએ આપણે કઈ કઈ ધાર્મિક પરંપરાઓ આપી હોવાનું મનાય છે, એટલે માત્ર એટલે કે દ્રવિડોએ જે આપણે ધાર્મિક પરંપરાઓ આપી છે એના વિશે અહીંયા વાત કરવાની છે.
ચલો, પછી નેક્સ્ટ પાંચમા નંબરનો પ્રશ્ન છે.
ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો.
ગુજરાતનો સાંસ્કૃતિક વારસો મિત્રો, આ પ્રશ્ન તો સરસ મજાનો છે, બધા જ વિદ્યાર્થીઓને આ પ્રશ્ન તો આવડતો જ હોય, બરાબર? શું કેવું થાય છે અનિકેત સર ગુજરાતના સાંસ્કૃતિક વારસા વિશે?
સાંસ્કૃતિક સાંસ્કૃતિક ક્ષેત્રે જે આપણને ગુજરાતમાંથી જે વારસો મળ્યો છે એની અહીંયા વાત કરવાની છે. ભારતનો સાંસ્કૃતિક વારસો જે ભારત દેશની આપણે વાત કરીએ અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો કે જે આપણે ગુજરાતમાં જે સ્થળો આવેલા છે સાંસ્કૃતિક ક્ષેત્રે એ સ્થળોની અહીંયા વાત કરવાની છે.
અને પછી છે આર્ય પ્રજાની વિગતે ચર્ચા કરો. અંદરથી તમારે પહેલા પાઠમાં આવે છે દ્રવિડો, આર્ય, બરાબર, ઓસ્ટ્રેલિયાઈ પ્રજા, બરાબર, એના વિશે છે. આમાં છે આર્ય પ્રજાની વિગતે ચર્ચા કરો, એ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સ્ટાર વાળો પ્રશ્ન કહેવાય. આપણે નદીને લોકમાતાનું બિરુદ આપ્યું છે શા માટે? આ પ્રશ્ન પેપરમાં ઘણી વાર પૂછાઈ ગયો છે, તમે પૂછવું હોય તો પૂછી જોવાની કે સરને, બરાબર? તો સર આમાંથી કયા જો મેન હજી પણ સ્ટાર પ્રશ્નો કહેવાય, આમાંથી આટલા જે પ્રશ્નો છે એમાંથી કયા કયા કરી જ લેવા જોઈએ મિત્રોને?
આ તમામ પ્રશ્નો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ તમામ પ્રશ્નો કરી જ લેવા જોઈએ.
બધા જ પ્રશ્નો કરવા જોઈએ. ઓકે, ચલો ચલો, માત્ર કેટલા પ્રશ્નો છે મિત્રો? જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ પ્રશ્નો તો કરી જ લેવા જોઈએ ચેપ્ટર એક માં. સો ટકા મિત્રો તમારી પ્રથમ પરીક્ષામાં જોવા મળશે, મળશે ને મળશે. તો થોડી વાર હું સાઈડમાં જતો રહું છું, તમે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે આનો લઈ શકો છો. ચલો, એક બે ત્રણ ચાર પાંચ. ચલો ચેપ્ટર નંબર બે, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા. આ પણ ખૂબ જ અગત્યનો ચેપ્ટર છે, બરાબર? એના પણ પ્રશ્નો છે. બોલો સર.
ભારતીય સંગીતમાં કેટલા રાગો છે ને કયા કયા, જે રાગોની વાત આપણે બુકમાં કરવામાં આવી છે, જે રાગો છે કેટલા રાગો છે અને કયા કયા એને વિશે તૈયારી કરી લેવી.
ચલો પછી છે સંગીત મકરંદ, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત, આ ગ્રંથોની રચના કરનાર પંડિતોના નામ આપો. આ પ્રશ્ન મિત્રો અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયો છે, બરાબર? પછી શું
હડપ્પાના લોકો માટીના વાસણ પર કઈ કઈ ભાત પાડતા હતા?
ભાત એટલે શું સર? આ ભાતમાં ખબર ના પડી મને.
ભાત એટલે કે માટીની એના પર જે છાપ પાડતા હતા, જે છાપ પાડવી એને ભાત પાડવી કહેવાય છે.
હમ ઓકે, પછી આ એક ખૂબ જ પ્રચલિત પંક્તિ છે, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. આ કહેવત કોની સાથે જોડાયેલી છે તેનું નામ જણાવી અને એના વિશે માહિતી આપો.
આ પ્રશ્નમાં આપણો ગુજરાતનું છે, ગુજરાતમાં ગર્વ લેવા જેવી બાબત છે.
હમ હમ બરાબર
આ પ્રશ્ન આપણો પાટણના પટોળાની વાત છે.
બરાબર,
પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આ કહેવત છે જે એની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે.
ફીટે નહીં, આ કહેવત છે. ઓકે ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતની એક કલા તરીકે હાથ વણાટ કલા અને એનો પરિચય આપવાનો છે. આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન હશે, બરાબર? ચલો એ જ રીતે ભરતગૂંથણ છે. પછી ભારતમાં ગરબા અને ગરબી વિશે ટૂંકમાં માહિતી આપો. આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, બરાબર? ભવાઈ, ભવાઈ વિશે વિસ્તારમાં સમજાવો. પછી શું છે, ભારતની નૃત્ય કલા વિશે સમજાવો. સરસ મજાનો પ્રશ્ન કહેવાય આ પણ. અને પેલો છે બેવડ ઇક્ત, બેવડી ઇક્ત શું છે ભાઈ? બેવડી ઇક્ત એટલે શું? અને છેલ્લો
આ પણ આ પણ હાથ વણાટનો જ એક નમૂનો છે, બેવડીક્ત છે.
આ બેવડી ઇક્ત છે. ઓકે, આ પણ મિત્રો જો તમે ક્યાં છે હાથ વણાટ આ કરશો તો એમાં લગભગ આવતું જ હશે, હે ને?
ચલો, અને છેલ્લો પ્રશ્ન છે, ગુજરાતના નૃત્ય વિશે માહિતી આપો. ચલો, તો હજી આપણે પ્રશ્ન ચેપ્ટર નંબર એક અને ચેપ્ટર નંબર બે ની સરસ મજાના પ્રશ્નોની આઈએમપી આપી દીધી છે. આમાં ત્રણ ને ત્રણ છ ત્રણ નવ બાર પ્રશ્નો છે, અગિયાર પ્રશ્નો છે મિત્રો, બરાબર? તો અગિયાર પ્રશ્નો તો પહેલા તમારે કરી જ લેવાના છે. સાથે સાથે જો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, વિડીયોને ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં પણ આ વિડીયોની લિંકને શેર કરી દેવાનો છે, જેથી તમારી સાથે સાથે એમને પણ સારા માર્ક્સ પ્રાપ્ત થાય, બરાબર? ત્રીજું ચેપ્ટર, હા, એક અગત્યનો પ્રશ્ન મિત્રો, હેતુલક્ષી માટે, હેતુલક્ષી માટે ખાસ, બરાબર છે? હેતુલક્ષીમાં આ ખૂબ જ ઘણી વાર પૂછાય છે. દર વખતે પેપર ખોલીને જોઈએ તો આમાંથી એક પ્રશ્ન હોય છે, હોય છે ને હોય જ છે મિત્રો,
જોડકા સ્વરૂપે આ પ્રશ્ન પૂછવાની સંભાવના ફૂલ છે.
સો ટકા મિત્રો. જોડકા સ્વરૂપે ખાસ કરી લેવું, બરાબર? જોડકા સ્વરૂપે જ્યારે આપણે હેતુલક્ષી પ્રશ્નો ની જ્યારે આપણે વિડીયો લાવીશું એ વખતે આપણે આમાંથી ત્રણ ચાર જોડકા મૂકીશું. સાચી વાત ને સાહેબ? ઓકે, ચલો, તો કઈ રીતનો સાહેબ એક પ્રશ્ન પૂછે છોકરાઓને કહી દઉં ખાલી.
આમાં એવું પૂછાય કે મોઢેરાનો મેળો ક્યાં ભરાય છે?
હા, મોઢેરાનો મેળો સ્થળ પૂછાય તો મોઢેરામાં પૂછાય, કાં તો જિલ્લો પૂછાય, બરાબર?
સર પૂછાય, જિલ્લો પૂછાય,
ઓકે, આ તો ના પૂછાય, તિથિ પૂછાય
તિથિ પૂછવાની સંભાવના બિલકુલ ઓછી છે.
બિલકુલ ઓછી છે, નહીં છે. ઓકે, ચલો, એટલે ખાસ કરીને સ્થળ કરી લેવા મિત્રો, બરાબર? અને મેળાનું નામ તમારે. એમાં પણ જો બહુચરાજીનો મેળો ક્યાં ભરાય છે? બહુચરાજી મહેસાણામાં. બીજું મોઢેરાનો મેળો મોઢેરામાં. શામળાજીમાં કાળિયા ઠાકરનો મેળો ક્યાં ભરાય છે? શામળાજીમાં. ભાદરવી પૂનમનો મેળો અંબાજીમાં, બરાબર? ચલો, આમાંથી સાહેબ આ પંદર છે, આમાંથી મોસ્ટ કઈ ઘણી વાર પરીક્ષામાં પૂછાયો એવો કયો છે મેળો?
તરણેતરનો મેળો છે,
આ તરણેતરનો મેળો ખાસ કરી લેવો મિત્રો.
પછી માધવપુરનો મેળો,
માધવપુરનો મેળો પોરબંદર વાળો,
પછી આ બે મેળા એક કરી લેવા, એક ડાંગ દરબારનો મેળો અને ગોળગધેડાનો મેળો.
એક ડાંગ દરબાર અને ગોળગધેડાનો મેળો. ઓકે, અને પછી આ ભાદરવી પૂનમનો મેળો અંબાજી.
ભાદરવી પૂનમ મેળો અંબાજી પૂછાય.
ઓકે, ચલો, આટલું તો કરી જ લેવું મિત્રો. પણ હું તો કહું છું કે પંદરે પંદર કરી જ લો તમે. ત્રણ ચાર વખત જો તમે ત્રણ ચાર વખત જો તમે રિવિઝન કરી લેશો તો તમને જોડકા હશે એટલે તરત જ લાઈવ થઈ જશે, બરાબર?
એકવાર વાંચી લેવું આ બધું.
ચલો, ત્રીજો પાઠ જોઈએ છે, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. આ પણ ખૂબ જ સરસ મજાનો પાઠ છે. પહેલો પ્રશ્ન છે, લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, આ વિધાન સમજાવો. ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે. આ પ્રશ્ન તમારે સારી રીતે ધ્યાન કરી લેવો.
લોથલ ભારતનું અગત્યનું બંદર એ સમયનું એકમાત્ર બંદર છે કે જે આપણને મળી આવ્યું છે અને એ સમયનું સમૃદ્ધ બંદર હતું આ. અને આપણે એને આજુ એના જે પુરાવા મળેલા છે એ પુરાવામાં જોઈએ તો આપણને ત્યાં વાહન લાંગડવા માટેનો ડોકયાર્ડ પણ મળી આવ્યો છે. તો અને ત્યાં આજુબાજુ માર્કેટ જે વ્યવસ્થા પણ હતી, જે દુકાનો જે અત્યારે આપણને જે ત્યાંથી મળી આવ્યું છે તે દુકાનો જેવી રચના પણ આપણને ત્યાં જોવા મળે છે. એ જ પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે લોથલ ભારતનું અગત્યનું બંદર હશે.
હા, ઓકે, ચલો, તો પછી એ જ રીતનો બીજો એક પ્રશ્ન છે, મોહેન્જો-દડોના વિશેષતાઓ કઈ હતી? કઈ મોહેન્જો-દડોના વિશેષતાઓ કઈ હતી સાહેબ, એવો પ્રશ્ન છે. તો આમાં શું શું આવે છે મોહેન્જો-દડો?
આમાં મોહેંજો-દડો કે જે વખતે એ વખતે નગર આપણને જે મળી આવ્યા છે એ એ નગરની અંદર રસ્તાઓ છે, એની ગટર યોજના છે.
બરાબર, બરાબર. તો પછી એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે કે મોહેન્જો દડોની નગર રચના જણાવો.
આ પૂછાઈ શકે, પૂછાઈ શકે.
હા, તો એમાં મિત્રો જો આ મોહેન્જો દડોની વિશેષતા છે એમાં તમારી છે નગર રચના, બરાબર, રચના રચના, બરાબર, નગર રચના, પછી છે રસ્તાઓ,
નગર રચના, રસ્તાઓ, રસ્તાઓ, ગટર ગટર યોજના,
પછી ગટર યોજના, પછી જાહેર સ્થાનાગર.
જાહેર સ્નાનાગર. આમાંથી કોઈ પણ બે કે કોઈ પણ એક પણ પૂછાઈ શકે છે,
ચલો, આ તો મિત્રો કરી લેવું. આ જો તમે આખો પ્રશ્ન કરશો આ મોહેન્જો દડોની વિશેષતાઓ કઈ હતી, તો એમાં આ બધું લગભગ આવી જતું હશે, બરાબર? આવી જશે ને સાહેબ આ બધું?
આવી જશે.
ઓકે, તો તમારા આ મોહેન્જો દડોની વિશેષતાઓ કરશો એટલે તમારા બધા જ પ્રશ્નો આવી જશે મિત્રો, બરાબર? ચલો, બીજું છે ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો સાહેબ, આમાં થોડું બે માર્ગદર્શન આપો થોડું.
સ્થાપત્ય ક્ષેત્રે આપણને જે ગુજરાતમાંથી જે જે વસ્તુઓ મળી આવે છે એની વાત કરવામાં આવી છે.
ઓકે,
ગુજરાતથી ગુજરાતમાંથી કઈ કઈ સ્થાપત્ય કલા આપણને મળી આવે છે?
બરાબર, જેમ કે આ મોઢેરાનું સૂર્ય મંદિર છે.
સ્થાપત્ય મોઢેરાનું સૂર્ય મંદિર છે.
ઓકે ઓકે, ચલો, તો એના જ રૂપે મિત્રો આ જો મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો, આ પણ એક ખૂબ અગત્યનો પ્રશ્ન કહેવાય, બરાબર? ચલો, ગુજરાતની ગુફાઓનો પરિચય આપો, આ પણ ખૂબ જ અગત્ય, ગુજરાતના લગતું છે એટલે મિત્રો પૂછી શકે છે પેપરમાં, બરાબર?
ગુજરાતની અંદર રાજકોટની અંદર જે ગુફા સમૂહ આવેલા છે, ભાવનગરની અંદર જે ગુફા આવે છે, એ બધી ગુફાઓ કરી લેવી.
ઓકે, પછી છે ગોપુરમનું સ્થાપત્યનું મહત્વ. શું છે ગોપુરમ સ્થાપત્યનું મહત્વ સમજાવો છે, આ પણ એક અગત્યનો પ્રશ્ન છે.
આ દ્રવિડ શૈલીની વાત છે. આ દ્રવિડ શૈલીની અંદર ગોપુરમનું મહત્વ ખૂબ જ હોય છે. આપણે જોઈએ છે કે જે સાઉથના મૂવી તમે જોતા હશો તો એના અંદર કોઈ મંદિર બનાવ્યા છે તો એના અંદર જવાનો રસ્તો હોય છે, જે પ્રવેશ દ્વાર છે એને આપણે ગોપુરમ કહેવાય છે. તો એની હાઈટ પણ મંદિર જેટલી હોય છે અને એને પણ સારું એવું એનું બાંધકામ છે કેવું મોટા સ્વરૂપે બાંધી અને જે એને બનાવવામાં છે. ગોપુરમનું સ્થાપત્ય, ગોપુરમ સ્થાપત્યનું મહત્વ દ્રવિડ શૈલીની અંદર ખૂબ જ મહત્વનું છે.
ઓકે, ચલો, પછી છે સારનાથનો સ્તંભ, સારનાથનો સ્તંભ છે ભાઈ, બરાબર. બીજું છે મધ્યકાલીન સ્થાપત્યનો પરિચય. આટલા ત્રણ ને ત્રણ છ ને સાત આઠ પ્રશ્નો છે તમારા ત્રીજા પાઠમાંથી મહત્વના જે કહી શકાય એવા આઠ પ્રશ્નો, બરાબર? જેમાં આ ચાર પ્રશ્નો તો અગત્યના છે, આ ચાર પ્રશ્નો પણ તમારે કરી લેવાના જે પ્રશ્ન નંબર બે ના લગતા છે, બરાબર? તો આપણે હા, ચલો, તમે મિત્રો તમારે જો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો, બરાબર?
સ્ક્રીનશોટ લેવો તો લઈ લો.
તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આશા રાખું છું કે તમે સ્ક્રીનશોટ લઈ લીધો છે અને સાથે સાથે આપણે પ્રકરણ નંબર ત્રણ ની આઈએમપી તમને પહોંચાડી દીધી છે, બરાબર? ચલો, હવે ચોથો પાઠ છે ભારતનો સાહિત્યિક વારસો. આ પણ ખૂબ જ અગત્યનો જે પાઠ હોય એવું લાગે છે, બરાબર? શું છે? કારણ કે મેં જોયું આ પ્રશ્નમાં જો વલભી, નાલંદા, તક્ષશિલા વિદ્યાપીઠો છે, તો જોઈએ છે વિશ્વના સૌથી શું છે આ મોટો કંઈક
મોટું મોટું કાવ્ય ગ્રંથ,
હા મોટો કાવ્ય ગ્રંથ છે. ચલો, મોટો કાવ્ય ગ્રંથ, વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ વિશે જણાવો.
તો એની અંદર
ચલો,
વિશ્વના સૌથી મોટા કાવ્ય ગ્રંથની અંદર આપણે રામાયણ અને મહાભારતનો સમાવેશ થાય છે.
ઓકે, રામાયણ અને મહાભારત, મહાભારત.
જે કાવ્ય ગ્રંથો છે.
ઓકે, તો આ જે વિશ્વના મોટા જે કાવ્ય ગ્રંથો છે એના વિશે આપણે થોડું જણાવવાનું છે, એના વિશે આપણે લખીશું. લગભગ ચાર માર્ક્સનો એક પ્રશ્ન હશે આ રીતે, બરાબર. ચલો, બીજું છે વલ્લભી વિદ્યાપીઠ વિશે, નાલંદા વિદ્યાપીઠ અને તક્ષશિલા, ત્રણે ત્રણ વિદ્યાપીઠો
આ આ ત્રણની અંદર મિત્રો વલભી વિદ્યાપીઠ કરી લઈએ, કારણ કે આપણે ગુજરાતની અંદર આવ્યું છે. જે
સેવન સ્ટાર પ્રશ્ન કહેવાય મિત્રો, સેવન સ્ટાર આ તો કરી જ લેવી.
મૈત્રક વંશનું જે વખતે શાસન ચાલતું હતું એ વખતે મૈત્રક વંશ શાસનની મૈત્રક વંશના શાસનની અંદર આ વલભી વિદ્યાપીઠ બંધાયેલી અને જે ગુજરાતની એવી જે મતલબ કે એ વખતની વિદ્યાપીઠ કહેવાય કે જે તક્ષશિલા અને નાલંદા વિદ્યાપીઠની કમ્પેરિઝન કરતી હતી.
ઓકે, ચલો,
એટલા માટે વલભી વિદ્યાપીઠ ગુજરાતની ગુજરાતની લેવલની છે, એટલા માટે એ પ્રશ્ન ખાસ તમારે કરી જ લેવો. અને આ બે તો કરી જ લેવા, નાલંદા અને તક્ષશિલા આ બંને તો કરી જ લેવા, પણ ગુજરાત આ વલભી વિદ્યાપીઠ છે, વલભી વિદ્યાપીઠ પ્રત્યે થોડુંક વધારે ધ્યાન આપવું.
બરાબર. ઓકે, તો વલ્લભી વિદ્યાપીઠ વિશે તમારે પહેલા કરી લેવાનું, પછી આપણે નાલંદા તક્ષશિલા તરફ આગળ વધીશું. ચલો, પછી છે મધ્યકાલીન સાહિત્ય વિશે તમારે થોડું સમજાવવાનું છે.
મધ્યકાલીન સાહિત્યની અંદર કવિ કાલિદાસની કૃતિઓ છે, કવિ ભાસ છે. તો આ બધા જે કવિઓ થઈ ગયા એમના વિશેની જે એમને જે ગ્રંથો લખ્યા છે એ ગ્રંથ વિશેની માહિતી કરી લઈએ. દાખલા તરીકે કાલિદાસની વાત કરીએ તો એમને જે આપણને જે કૃતિઓ આપી છે એ એ કૃતિઓ તૈયાર કરી દેવી. કવિ ભાસે આપી છે તો કવિ ભાસની કૃતિઓ તૈયાર કરી દેવી.
બરાબર,
આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે, આ પ્રશ્ન પૂછાય છે પૂછાશે પૂછાશે.
આઈએમપી પ્રશ્ન કહેવાય, આઈએમપી મોસ્ટ, આ બધા આઈએમપી છે, પણ આ સેવન સ્ટાર પ્રશ્ન કહેવાય મિત્રો.
હા,
આ પ્રશ્ન સો ટકા પૂછાય એવી સંભાવના છે, બરાબર. એક વલ્લભી છે, પછી આ તમારી ત્રણ પરીક્ષા આવે છે, બરાબર. એક છ માસ વાળી આવે છે, બરાબર, એક નવ માસ અને બીજી આવે છે બોર્ડની એક્ઝામ, બરાબર, બોર્ડની એક્ઝામ. ચલો, આ ત્રણમાંથી મિત્રો આ પ્રશ્ન ક્યાંક ને ક્યાંક તમને ભટકાશે ભટકાશે ને ભટકાશે, બરાબર. ચલો, એક છેલ્લો પ્રશ્ન છે પ્રાચીન ભારતીય સાહિત્યમાં વેદો વિશે. વેદો એટલે સાહેબ પેલા ચાર વેદ છે.
ચાર વેદો,
ઓકે, કયા કયા ચાર વેદ છે મિત્રો તમે કોમેન્ટ બોક્સની અંદર કહેજો, બરાબર. ચલો, તો યજુર્વેદ, ઋગ્વેદ, સામવેદ અને અથર્વવેદ.
અથર્વવેદ.
ઓકે, આ ચાર વિશે તમારે ટૂંકમાં લખવાનું છે. ઋચાઓ ને બધું હોય છે.
હા, અહીંયા કેટલી ઋચાઓ છે, કેટલી સ્તુતિઓ છે, કયા કોની વાત છે, કયો કેટલા મંડળ છે એની વાત.
ઓકે, તો આ પણ ચાર માર્કનો જ પ્રશ્ન હોય એવું લાગે છે સાહેબ, બરાબર.
હમ ચાર માર્ક્સનો
ચલો, પછી આવે છે પાંચમું ચેપ્ટર આવી ગયું કે ચોથું ચેપ્ટર છે? પાંચમું પાંચમું ચેપ્ટર છે.
પાંચમું ચેપ્ટર.
ચલો, આ વિજ્ઞાન છે, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, ખૂબ જ અગત્યનો પાઠ છે.
અહીંયા સર
હા, એ વિજ્ઞાન થોડું ટાઈપિંગ મિસ્ટેક લાગે છે, વિજ્ઞાન, બરાબર. ચલો, વિજ્ઞાન. ચલો, વાસ્તુશાસ્ત્ર વિશે સમજ આપવાની છે,
વાસ્તુશાસ્ત્ર એટલે સર અત્યારે આપણે જે ઓલો ઘર ઘર મકાન બધું બાંધીએ છીએ તો આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર એવું છે કે આપણા ઘર છે એ વાસ્તુશાસ્ત્ર મુજબ હોવા જોઈએ.
બરાબર
એટલે વાસ્તુશાસ્ત્ર એ બહુ જૂની સમજ છે.
બરાબર. ઓકે, તો આ વાસ્તુશાસ્ત્ર વિશે સમજ આપો પ્રશ્ન છે, કરી લેવો જોઈએ. પછી છે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સકમાં શલ્ય ચિકિત્સામાં મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુતનું યોગદાન તમારે સમજાવવાનું છે, બરાબર? આ એક પણ અગત્યનો પ્રશ્ન છે.
તો આ પ્રશ્નની અંદર મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુતને જે યોગદાન આપ્યા છે કે જે કંઈ આપણને વારસામાં આપ્યું છે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે, એના વિશે વાત કરવાની છે. તો મહર્ષિ સુશ્રુત અને મહર્ષિ ચરક કે જે છે એમને કઈ આપણે કઈ વિદ્યા આપણને શીખડાઈ છે અને કઈ એ વખતે શું શું સુવિધાઓ હતી, અત્યારની જે આધુનિક સુવિધાઓ છે એ બધી આધુનિક સુવિધાઓ તમે આ પ્રશ્ન જોશો તમને ખબર પડશે કે આ જે આધુનિક સુવિધાઓ અત્યારે છે એમાં માત્ર આપણે થોડીક સુધારા વધારા કર્યા છે, બાકી જે બીજું છે એ આપણને વારસામાં જ મળેલું છે.
ઓકે ઓકે ચલો ત્રીજો પ્રશ્ન છે પ્રાચીન ભારતના વિજ્ઞાન છે મિત્રો આપણું, બરાબર? વિજ્ઞાન ક્ષેત્ર વારસામાં ધાતુ વિદ્યા અને રસાયણ વિદ્યા વિશે સવિસ્તર માહિતી આપવાની છે. કયું છે ભાઈ? રાસાયણ વિદ્યા અને બીજી કયું છે?
રસાયણ ધાતુ વિદ્યા.
ઓકે, ધાતુ વિદ્યા. ચલો આ પણ એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન કહેવાય, બરાબર? પછી છે ગણિત.
આમાં સર ઓલો મહરોલીનો લોહ સ્તંભ છે કે જે અત્યારે કેટલાક સમયથી એને ત્યાં ઊભો કરેલો છે, ત્યાં એનું સ્થાપિત સ્થાપિત કરેલો છે, પણ તેનો હજી સુધી કાટ લાગ્યો નથી.
બરાબર
પછી એ વખતે ધાતુ વિદ્યા તો એ વખતે તાંબા તાંબાનું જે તાંબડું કહેવાય છે કે જે વખતે ધાતુની શોધ થઈ તાંબાની, એ વખતે તાંબાની ધાતુનું એ લોકો પીગળાઈ અને એની મૂર્તિ બનાવતા, જે મૂર્તિઓ આપણને મળી આવેલી છે ધાતુ વિદ્યામાં.
બરાબર બરાબર હમ ઓકે, એ ધાતુ વિદ્યામાં છે. ઓકે ચલો તો નેક્સ્ટ પ્રશ્ન છે ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો તમારે લખવાની છે. આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન કહેવાય મિત્રો, બરાબર? પછી છે જ્યોતિષશાસ્ત્ર કેટલા વિભાગોમાં વહેંચાયેલું છે, આ પણ ખૂબ જ પ્રશ્ન છે, સરસ પ્રશ્ન છે. ત્રણ ને બે પાંચ જ પ્રશ્નો છે ચેપ્ટર નંબર પાંચમાં, બરાબર? તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, બરાબર? ચલો ફટાફટ એક બે ત્રણ ચાર પાંચ. ચલો તો મિત્રો રમતા રમતા આપણે પાંચ પ્રકરણની મોસ્ટ આઈએમપી પ્રશ્નો કરી લીધા છે. એક વખત આપણે એના ઉપર નજર નાખી દઈએ કેટલા પ્રશ્નો કર્યા છે આપણે, બરાબર? ચલો ભારતનો વારસો ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ પ્રશ્નો આમાં થાય છે મિત્રો, બરાબર? ચલો નવ ને દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, વીસ પ્રશ્નો આ તો હેતુલક્ષી માટે છે, બરાબર? વીસ ને ત્રણ ત્રેવીસ ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ, બરાબર? ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ, બરાબર? અને પાંત્રીસ છત્રીસ સડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ જેવા પ્રશ્નો કહેવાય, બરાબર? સમથિંગ આ પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષા માટે એક થી પાંચ ચેપ્ટર માટે ખૂબ જ અગત્યના છે. અને જો તમે પેપર જોશો, જ્યારે સામાજિક વિજ્ઞાનનું પેપર તમારે હશે એ પેપરમાં તમે જોશો કે પ્રશ્નો, તો પ્રશ્નો મિત્રો આમાંથી હશે હશે ને હશે. હવે લગભગ આપણે વારસાના લગતા બધા ચેપ્ટર પૂરા થઈ ગયા, બરાબર સાહેબ?
હા,
હવે આપણે કયો વિષય આવે છે?
સંસાધન ખેતીને.
ઓકે ચલો તો આઠમું ચેપ્ટર છે મિત્રો કુદરતી સંસાધન. ખૂબ જ સરસ મજાનું ચેપ્ટર છે. કેમ? કારણ કે આ ચેપ્ટરમાં બધા જ વિદ્યાર્થી મિત્રો બે થી ત્રણ વખત આ પ્રશ્નો વાંચતા હોય છે, તો એમને આ પ્રશ્નો સરળતાથી યાદ રહી જતા હોય છે. કેમ? કારણ કે જમીનના લગતો પ્રશ્ન આવી ગયા છે મિત્રો, બરાબર? તો જમીનના કેટલા પ્રકારો છે, કયા કયા પ્રકારો છે મિત્રો તમને ખબર હશે. કાળી જમીન, જંગલ પ્રકારની જમીન, પડખાવ જમીન, બરાબર, દલદલીય જમીન, પર્વતીય જમીન, આ બધી જમીન વિશે તમારે લખવાનું છે, બરાબર? કયા કયા શું છે, કેટલા પ્રકારો છે, પ્રકારોના લખવાના છે ને એની જમીન વિશે થોડું થોડું.
શોર્ટકટ સર આપે યુટ્યુબ ચેનલમાં આપેલી છે, એ શોર્ટકટ જો આ લોકો જોઈ લેશે તો વિદ્યાર્થીઓને તકલીફ નહીં પડે.
ઓકે, આપણી મિત્રો શોર્ટકટ છે, શોર્ટકટ તમે આપણી ઇન્સ્ટામાં ફોલો કરતા હોય તો ઇન્સ્ટામાં Accurate classes ને કાં તો આપણે યુટ્યુબ ચેનલ ઉપર પણ અપલોડ કરેલી છે. કાલે રાજની કાર દલદલમાં પડી આવી એક શોર્ટકટ છે, તમે હાલ જ આ વિડીયો પૂરો થાય તરત જ એ શોર્ટકટ ટ્રીક તમે જોઈ આવજો, બરાબર? તમને ખૂબ જ ફાયદો પડશે, પછી તમારે આ પ્રશ્નમાં જોવું પડશે નહીં, બરાબર? ચલો બીજો પ્રશ્ન છે, સંસાધન એટલે શું અને માલિકીના આધારે તેનું વર્ગીકરણ વિગતે સમજાવો સાહેબ. આ એક સરસ મજાનો પ્રશ્ન છે, બરાબર? બીજો તમારે વ્યાખ્યાઓ લીધી છે, બરાબર ને? એકલ સંસાધન, સંસાધન અને વિરલ સંસાધન, બરાબર?
સંસાધનોના પ્રકાર એટલે સંસાધન એટલે કે કુદરતી રીતે સર જે મળી આવતું હોય એની અંદર માનવી પોતાની બુદ્ધિ કૌશલ્યનો ઉપયોગ કરી અને જે વસ્તુ છે જે મળી આવે કુદરતી તત્વ એને ઉપયોગમાં લેવા યોગ્ય બનાવ, જેમ કે આ સંસાધન, બરાબર.
બરાબર. હમ
અને એને માલિકીના આધારે તો એને માલિકી કઈ રીતે, કોઈ રાજ્યની માલિકી છે, કોઈ ખાનગી છે, એવી રીતે એને વહેંચવામાં આવ્યું છે.
હમ હમ
જ્યારે વ્યાખ્યા એકલ સંસાધન છે, સંસાધન છે, વિરલ સંસાધન, તો કેવી રીતે કે પુનઃ પ્રાપ્ય છે, પુનઃ અપ્રાપ્ય છે, કોઈ એક જગ્યાએથી મળી આવે છે, એના વિશે વાત કરવામાં આવી છે.
બરાબર. હમ જમીન ધોવાણ એટલે શું અને જમીન ધોવાણ અટકાવ? લગભગ આ સાહેબ તો મને ખબર છે, હું જેટલી વખત સામાજિકના પેપર જોઉં છું એમાંથી દર બે વર્ષે એક વખત આ પ્રશ્ન તો પૂછાઈ જતો હોય છે.
આ તમામ પ્રશ્નો સાહેબ એવા છે કે જે પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે.
ઓકે, ચલો તો મિત્રો ખાલી પાંચ જ પ્રશ્નો તમને સારા સારા શોધીને આપેલા હશે. આ પાંચ પ્રશ્નો કરો એટલે ચેપ્ટર નંબર આઠ પૂરું અને હેતુલક્ષી માટે તો આપણો વિડીયો લાવવાના છીએ, બરાબર? ચલો બીજું શું છે ભાઈ? ભૂમિ સંરક્ષણના ઉપાયો, ભૂમિ સંરક્ષણના ઉપાયો, આ પાંચમો પ્રશ્ન. બસ માત્ર આ પાંચ જ પ્રશ્નો કરો, આ પાંચ પ્રશ્નોની બહાર નહીં હોય મિત્રો, બરાબર? ચલો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. ચલો એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ચલો પછી છે ચેપ્ટર નંબર નવ, વન અને વન્યજીવ સંસાધનમાં છે પહેલો પ્રશ્ન, માલિકી, વહીવટી અને વ્યવસ્થાપન દ્રષ્ટિ જંગલોના પ્રકાર, બરાબર? બીજું છે નવીનીકરણ અને નિર્વનીકરણ અને તેની અસરો, વન સંરક્ષણ અંગેના ઉપાયો જણાવવાના છે, બરાબર?
નિર્વનીકરણ
બીજું છે જળ આરક્ષિત ક્ષેત્ર એટલે શું. પછી છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો,
તફાવત સ્વરૂપે પૂછાઈ શકે છે.
તફાવત સ્વરૂપે રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય પૂછાઈ શકે છે. પછી છે વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો, વન્યજીવોનો વિનાશ થવાના કારણો, બરાબર? હાથી પરિયોજના, વાઘ પરિયોજના અને ગેંડા પરિયોજના, ત્રણ પરિયોજના છે. એમાં લગભગ વાઘ અને હાથી તો બે કરી જ લેવી જોઈએ, એવું કેવું છે?
વાઘ
હા, ચલો પછી કુદરતનો સફાઈ સફાઈ કામદાર તરીકે કોણ ઓળખાય છે? કેમ કોણ ઓળખાય છે સાહેબ આમાં?
આમાં ગીર આવે.
આ પ્રશ્નો તો કરી લેવાના, ખૂબ જ અગત્યના પ્રશ્નો છે, બરાબર. ચલો આ નકશો સાહેબ લીધો છે, આપણો નકશો શેના માટે લીધો છે? પૂછાય છે આ છોકરાનો નકશો?
આજે હા પૂછાય છે વન્યજીવ અભયારણ્ય, પછી પક્ષી અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, આ બધા ઉદ્યાન,
ઓકે, આ જે આ જે બ્લુ બ્લુ છે એ બધા વન્યજીવ અભયારણ્ય છે. ઓકે, પછી આ સ્ટાર વાળા છે એ પક્ષી અભયારણ્ય, અને આ જે ત્રિકોણ વાળા છે રાષ્ટ્રીય.
વન્યજીવ અભયારણ્ય, પક્ષી અભયારણ્ય છે, રાષ્ટ્રીય ઉદ્યાન.
આ ખાસ મિત્રો આ મેપ કરી લેવો, બરાબર તમારે. ચલો આર્થિક વિકાસ, વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? એક આ પ્રશ્ન છે. ઉત્પાદનના સાધનો જણાવો, વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો, બજાર પદ્ધતિના લક્ષણો, બજાર પદ્ધતિના લાભો, મર્યાદાઓ, સમાજ સમાજવાદી પદ્ધતિના લાભો છે, પછી લક્ષણો છે, બરાબર. સંકલ્પના એટલે કે વ્યાખ્યા છે, બરાબર.
વ્યાખ્યા
વ્યાખ્યા સમજાવો, માથાદીઠ આવક, બિન આર્થિક પ્રવૃત્તિ, બરાબર, પ્રવૃત્તિ અને છે આર્થિક પ્રવૃત્તિ. આ ત્રણ વ્યાખ્યાઓ પણ ખૂબ જ અગત્યની છે, કરી લેવી. બીજું છે મિશ્ર અર્થતંત્ર, ખૂબ જ MOST IMP પ્રશ્ન છે, બરાબર.
મિશ્ર પૂછાય.
આ પ્રશ્ન પણ તમારે કરી લેવો, બરાબર. સ્ક્રીનશોટ લઈ શકો છો તમે. ચલો એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ એટલે સરસ મજાનો પ્રશ્ન છે. પહેલો, પર્યાવરણની સુરક્ષા માટે લેવામાં આવેલા પગલા, બરાબર, લેવાયેલા પગલા જણાવો. બીજો છે વૈશ્વિકીકરણ વિશે ટૂંક નોંધ લખો. ત્રીજો પ્રશ્ન છે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સંચાલિત વિશ્વ વેપાર સંગઠન ધ્યેય અને કાર્ય. ત્રીજો પ્રશ્ન છે. ચોથો પ્રશ્ન છે સમજાવો આર્થિક ઉદારીકરણ અને તેના લાભો, અને બીજો છે ખાનગીકરણ અને તેના લાભો. આ બે અલગ અલગ પ્રશ્નો છે, આ બે પ્રશ્નો પણ કરી લેવા. તમારે આ ચેપ્ટરમાંથી લગભગ ચાર પાંચ પ્રશ્નો નીકળે છે, આ પાંચ પ્રશ્નો પણ સારી રીતે કરી લેવા, બરાબર. ચલો સ્ક્રીનશોટ લઈ શકો છો તમે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ચલો આર્થિક સમસ્યાઓ અને પડકારો અને ગરીબી અને બેરોજગારી, એમાં આટલા બધા પ્રશ્નો છે, સરસ મજાના. જોઈએ છે પહેલો પ્રશ્ન, ગરીબી રેખા નીચે જીવતા લોકો માં કયા કયા લક્ષણો જોવા મળે છે? આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. બીજો છે બેરોજગારીનો અર્થ જણાવી કોઈ પણ બે વિશે સમજૂતી આપવાની છે, બરાબર. તમારે ભાઈ કરી લેવી બધી, એક વખત વાંચી લેવી એટલે એ વખતે કોઈ પણ બે યાદ આવે. ગરીબી નિવારણની વ્યૂહરચનાઓ અને વિશેની સમજૂતી તમારે આપવાની છે, બરાબર. બેરોજગારી ઘટાડવાના ઉપાયો, બરાબર. બેરોજગારીના પ્રકાર સમજાવો, ગરીબી ઉદ્ભવવાના કારણો ચર્ચા કરો, ભારતમાં બેરોજગારીના સ્વરૂપની ચર્ચા કરવાની છે, પછી બેરોજગારીનો અર્થ આપી તેના મુખ્ય સ્વરૂપો વિશે તમારે ચર્ચા કરવાની છે, બરાબર. આ પણ ખૂબ જ અગત્યના પ્રશ્નો કહેવાય.
આ ત્રણે ત્રણ યોજનાઓ છે પૂછાવી છે અને તૈયારી કરી લેવી.
મા અન્નપૂર્ણા યોજના, મનરેગા યોજના અને બીજું છે ગ્રામોદયથી ભારત ઉદય.
ગ્રામોદયથી ભારત ઉદય.
આ પણ ખૂબ જ અગત્યના પ્રશ્ન છે, તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો આનો પણ. ચલો એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ચલો, ઓકે મિત્રો, તો આટલા હતા સરસ મજાના તમારા માટે આઈએમપી પ્રશ્નો અમે લાયા હતા એ, બરાબર. આશા રાખું છું કે તમે આ બધાના સ્ક્રીનશોટ લઈ લીધા હશે. જો તમે આના સ્ક્રીનશોટ ના લઈ લીધા હોય, બરાબર, તો વિડીયોને ફરીથી જોઈ લેજો, કાં તો Accurate classes એમ કરી ટેલિગ્રામ ઉપર આપણી ચેનલ છે એના પર તમે જોડાઈ જજો, જેથી તમને આ પીડીએફ પણ મળે, બરાબર. તો આજના ચેપ્ટરમાં આપણે ચેપ્ટર નંબર એક, ચેપ્ટર નંબર બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, નવ, દસ, પંદર, સોળ, સત્તર માં કયા કયા પ્રશ્નો પૂછાશે તેના વિશે ખૂબ જ સરસ સરસ મજાના પ્રશ્નો હતા, એના વિશે ચર્ચા કરી.
સારી તૈયારી કરી લે મિત્રો, આ પ્રશ્નો આપ્યા છે એટલા કરી લેશો તો તમારે બીજું કંઈ કરવું નહીં પડે.
નહીં મોસ્ટ આઈએમપી પ્રશ્નો મિત્રો, બરાબર. ચલો, આટલું તો કરી જ લેવું, બરાબર. આપણે હેતુલક્ષી માટે અલગથી બે એક દાડામાં વિડીયો લાવી દઈશું, બરાબર. તો જો તમે પણ આટલી બધી અમે મહેનત કરી છે તો તમે પણ ખૂબ જ સરસ મહેનત કરો, સારું પરિણામ લાવો, બરાબર. Accurate classes તરફથી તમને ઘણી બધી શુભકામનાઓ. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ તમારા મિત્રો વર્તુળમાં આ વિડીયોની લિંકને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.